વરાછા વિસ્તારમાં આવેલા ત્રિકમ નગરમાં થોડા સમય પહેલા એક બંધ મકાનમાં લાખો રૂપિયાની વધુના દાગીનાની ચોરી થઈ હતી, જે મામલે વરાછા પોલીસે તપાસ હાથ ધરી હતી અને આ ઘરફોડ ચોરીને અંજામ આપનારને ચોરીના મુદ્દામાલ સાથે આજે ઝડપી પાડ્યો હતો. સુરતમાં ચોરીની ઘટના અવારનવાર બની રહી છે, તો સુરતના વરાછા ખાતે આવેલા ત્રિકમ નગરના ચંદ્ર કોલોનીમાં એક બંધ મકાનનું તાળું ખોલી ઘરની અંદર પ્રવેશી અજાણ્યા ચોર ઇસમે રોકડા અને દાગીનાની ચોરી કરી હતી. અંગે મકાન માલિકે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી. એ ફરિયાદને આધારે વરાછા પોલીસે તપાસ હાથ ધરી હતી. તે વરાછા પોલીસને બાતમી મળી હતી કે ચંદ્ર કોલોનીમાંથી ચોરી કરેલો મુદ્દામાલ એક ઇસમ જગદીશનગર ખાતે વેચવા માટે આવ્યો છે. જે બાતમીના આધારે વરાછા પોલીસે જગદીશનગરમાં પહોંચી તપાસ કરતા એક નેપાળી યુવક મુદ્દામાલ સાથે મળી આવ્યો હતો. જેની પૂછપરછ કરતા તેનું નામ સાગર યોગેન્દ્ર બિંકે હોવાનું જણાવ્યું છે. તેણે ત્રિકમનગરના ચંદ્ર કોલોનીમાં ચોરીને અંજામ આપ્યો અને કબૂલાત કરી હતી. તેણે કબૂલાત કરી હતી કે ઘર ચલાવવા માટે તે ચોરીને રવાડે ચડ્યો છે.
surat શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં માતાવાડી ચોકી વિસ્તારમાં આવેલ પરમહંસ સોસાયટીની સામે ચંદ્ર કોલોનીમાં ઘરફોડ થવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી. આ કામે ફરિયાદીના ઘરમાંથી રૂપિયા 1,01,000ના મુદ્દામાલના જુદા જુદા દાગીના, જેવા કે સોનાની હાથની લકી તેમજ સોનાનો દોરો, સોનાની બુટ્ટી, ચાંદીની બુટ્ટી તેમજ સોનાની કડી એમ મળી 1,01,000 રૂપિયાના મુદ્દામાલની ઘરફોડ ચોરી દાખલ થયેલ હતી. surat શહેર માનનીય police commissioner Shri Ajay Tomar sir, અધિક પોલીસ કમિશનર સેક્ટર 1 માલ સર, ડીસીપી ઝોન 1 ભક્તિ ઠાકર સરના માર્ગદર્શન હેઠળ વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ગાબાણી અને તેમની સર્વેલન્સની ટીમ હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સથી આ ગુનાનો ભેદ શોધી કાઢવા કાર્યરત હતી. એ દરમિયાન તેઓને મળેલ બાતમી હકીકત આધારે સાગર યોગેન્દ્ર બીડે નામનો જે આરોપી છે તે વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ રહે છે અને તેને બાતમી હકીકત આધારે તેની ધરપકડ કરતા ગુનામાં ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ હસ્તગત કરવામાં આવેલ છે. પોલીસ કસ્ટડીમાં હાલ આરોપી છે અને ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.
હાલ તો વરાછા પોલીસે લાખો રૂપિયાની ઘરફોડ ચોરીને અંજામ આપનાર નેપાળી યુવાન સાગર યોગેન્દ્ર બિંકને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સીઠા.